નમસ્કાર મિત્રો મિત્રો ભારતીય જનતા પાર્ટીની શાણપણ, ભારતીય જનતા પાર્ટીનું ડાહપણ તેને કામ આવ્યું. જયેશ રાદડિયા ફરી એક વખત બાહુબલી સાબિત થયા. રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં ફરી એક વખત રાદડિયાનો પરચમ લહેરાયો. શું છે વાત, શા માટે જયેશ રાદડિયાની ચર્ચા, આ તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. Rajkot Bedi marketing yard Rajkot Bedi marketing yard વર્ષોથી વર્ષોથી ચર્ચામાં રહ્યું છે. રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં જયેશ રાદડિયાનું વર્ચસ્વ ભયંકર છે. આ જયેશ રાદડિયાનું વર્ચસ્વ, જયેશ રાદડિયાનું જૂથ તોડવા માટે ખૂબ જ પ્રયત્નો થયા છે, પરંતુ ફરી એક વખત જયેશ રાદડિયા બાહુબલી સાબિત થયા છે. રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં jayesh boghra chairman હતા, મુદત પૂરી થઈ, ફરી એક વખત તેને રિપીટ કરવા કે નહીં તે એક સવાલ હતો. અરવિંદ રૈયાણી પણ સામે હતા, તેના વ્યક્તિ પણ સામે હતા તેવી ચર્ચા હતી. આ તમામ સંજોગો વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાના નજીકના જયેશ બોઘરાને ફરી એક વખત મેન્ડેટ આપ્યો. jayesh boghra જીતી ગયા, પરંતુ ચર્ચા શા માટે? એ તો મેન્ડેટ આપે અને જીતે. વાત ત્યાં છે કે ભારતીય જનતા પાર્ટીમાં અન્ય લોકો પણ પોતાના ઉમેદવાર ઉતારવા ઈચ્છતા હતા. આ જૂથબંધીમાં જયેશ રાદડિયાએ ફરી એક વખત માથું ઊંચું કર્યું છે. iffcoની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને કડવો અનુભવ થયો. જયેશ રાદડિયાએ ઉમેદવારી નોંધાવી, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ અન્યને મેન્ડેટ આપ્યો. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ સામે જ ભારતીય જનતા પાર્ટીના જયેશ રાદડિયા લડ્યા અને જીત્યા. દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાની જોડી એ સમય હતી. આ વખતે જયેશ રાદડિયા અને જયેશ બોઘરાની જોડી. રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં આમ તો જયેશ રાદડિયાનું વર્ચસ્વ છે તે કે એમ થાય, જયેશ રાદડિયા કે એમ થાય, અને જયેશ બોઘરાની કામગીરી પણ જયેશ રાદડિયા સાથેની વર્ચસ્વ અને એ જે આખું સંતુલન છે અલગ જ જોવા મળી રહ્યું છે. રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તેવું નથી કે કોઈ હતું જ નહીં, અન્ય ઉમેદવારો પણ હતા અને મજબૂત ઉમેદવારો હતા, પરંતુ જયેશ રાદડિયાના નામ સાથે જોડાયેલું નામ jayesh boghra હોવાથી ફરી એક વખત રિપીટ કરવામાં આવ્યા અને ચેરમેન બની ગયા.
આજરોજ બીજી ટર્મ માટેની ચૂંટણી બીજી ટર્મ માટેની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ માનનીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ સમગ્ર નેતૃત્વ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ, પ્રભારી, મહામંત્રીશ્રીઓ અને એમની ટીમ અને ખાસ મારા ઓગણીસે ઓગણીસ સાથી ડિરેક્ટરોના સહકારથી જે મને બીજી ટર્મ માટે rajkot marketing yard, જે સૌરાષ્ટ્રનું પ્રથમ નંબરનું યાર્ડ છે, અને એમને મને આ યાર્ડની સત્તા અને ધુરા સોંપેલ છે, એ બદલ હું સૌનો આભારી છું અને આભાર માનું છું. એવી જ રીતે સહકારી આગેવાન રાજકોટ જિલ્લાના તમામનો હું પણ આભાર માનું છું. આ તકે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ પહેલી ટર્મમાં મને મેન્ડેટથી બેસાડવામાં આવ્યો અને મને જે કામ સોંપવામાં આવ્યું હતું એ કામ મેં અને મારી ટીમે પ્રમાણિકતાથી કર્યું છે. આવનારી ટર્મમાં પણ આ અમારી ઓગણીસ જણાની ટીમ છે એ પણ એક એક સાથે અને એક નિર્ધારથી રાજકોટ યાર્ડ ગુજરાતમાં પહેલા નંબરે કેવી રીતે આવે એના તમામ પ્રયાસો કરશું. અહીંયા કોઈ જાતનું રાજકીય દાવપેચ આ યાર્ડમાં છે નહીં અને બીજાના દાવપેચ ચાલશે નહીં. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે વિચારસરણી છે અને અંતિમ લોકો સુધી, ખેડૂતો સુધી, મજૂરો સુધી જે લાભ મળવો જોઈએ સરકારનો, યાર્ડનો, એ તમામ લાભ અપાવવા અમે કટિબદ્ધ છીએ. અને મારી ટીમ મને જે ગઈ ટર્મમાં પૂરો સહકાર આપ્યો હતો એવો જ સહકાર બીજી ટર્મમાં આપશે એની મને ખાતરી છે.
જયેશ રાદડિયા પોતાનું વર્ચસ્વ કાયમ રાખી રહ્યા છે. વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે પણ ખેતી કરી છે, પોતે પણ કહેતા રહ્યા છે કે તેનું જે ફળ છે પોતે જ લેશે. વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે પણ કામ કર્યું તેને આગળ વધારવાનું કામ, તે રસ્તે ચાલવાનું કામ જયેશ રાદડિયા કરી રહ્યા છે. વિઠ્ઠલભાઈ રાદડિયા પણ કોંગ્રેસમાં હતા, જયેશ રાદડિયા પણ કોંગ્રેસમાં હતા. બંનેએ પક્ષ પલટો કર્યો હતો, બંને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. જયેશ રાદડિયાના સીધા સંપર્ક વડાપ્રધાન મોદી સાથે આજની તારીખે છે. જયેશ રાદડિયા પોતાના વિસ્તારમાં વર્ચસ્વ ધરાવે છે તો ભારતીય જનતા પાર્ટીમાં પણ સારી પકડ ધરાવે છે. આ જયેશ રાદડિયા પોતાના સ્વભાવના કારણે ગુજરાતમાં ચર્ચામાં રહે છે. ફરી એક વખત ફરી એક વખત તેઓએ પોતાનું વર્ચસ્વ કાયમ કર્યું છે. આવનાર સમયમાં હવે ખબર પડશે કે જયેશ રાદડિયાને લઈ ભારતીય જનતા પાર્ટી શું કરે છે. જયેશ રાદડિયા ધારાસભ્ય રહ્યા છે જેતપુરથી સતત. પહેલા કોંગ્રેસમાં હતા, ત્યારબાદ પક્ષ પલટો કર્યો, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, પેટા ચૂંટણી જીત્યા, ત્યારબાદ સત્તરની જીત્યા, ત્યારબાદ હમણાં બાવીસની જીત્યા જેતપુરથી. તેમના તેમને લોકસભાની ચૂંટણી લડવાનું પણ ખૂબ જ મન હતું, તે પણ ચર્ચાતું રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટીમાં એક વાત એ પણ છે કે મનસુખ માંડવિયા પોરબંદર લડ્યા તો જયેશ રાદડિયાએ મોટું સમર્થન, કદાચ એ વિસ્તારમાં સૌથી વધુ મોટું સમર્થન માણસો મોકલવાથી લઈને તમામ જગ્યાએ આપ્યું હોય તે હતું જયેશ રાદડિયા. સાથે ને સાથે રહ્યા હતા. પરંતુ આ જયેશ રાદડિયા ભારતીય જનતા પાર્ટીમાં ક્યાં પહોંચે છે, શું તેમને વેતરવાના હજુ પણ પ્રયત્ન કરવામાં આવે છે કે નહીં, અને જયેશ રાદડિયા આવનાર સમયમાં આવનાર સમયમાં શું બનીને સામે આવે છે તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડ પર જયેશ રાદડિયાની પ્રવૃત્તિ પર? કારણ કે આવનાર સમયમાં જયેશ રાદડિયાને લઈને પણ ઘણી ભવિષ્યવાણી થતી રહી છે. કોઈ કહેતું રહ્યું છે કે જયેશ રાદડિયા આ મોટા પદ પર પહોંચશે, તો કોઈ કહેતું રહ્યું છે તે મોટા પદ પર પહોંચશે. પરંતુ પરંતુ નામ મોટું થતું હોય ત્યારે દુશ્મનો પણ વધતા હોય છે. જયેશ રાદડિયાને સાવચેત થઈને તમામ મુકામમાં ચાલવાની જરૂર છે. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. શું કહો છો લખો કોમેન્ટ બોક્સમાં. જયેશ રાદડિયાને લઈ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડને લઈ, ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટ પ્રથાને લઈને, મેન્ડેટ પ્રથા સહકાર ક્ષેત્રમાં હોવી જોઈએ કે નહીં, આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.